કચ્છની શાળાઓમાં શિક્ષકોની ઘટને લઈને હાલે જણાવી દઈએ કે ઠેર ઠેર વિદ્યાર્થીઓ પૂરતા શિક્ષકો માટે માંગ કરી રહ્યા છે અને એ દરમિયાન દેશલપરની શાળાના જર્જરિત ઓરડાઓમાં પોપડા ખરેલા છે અને જેને લઈને વાલીઓ પણ શાળાઓના રૂમ નવા બાંધવામાં આવે તેના માટે માંગણી કરી રહી છે કરી રહ્યા છે. અને ત્યારે નખત્રાણાના તાલુકાને દેશલપર જ ગામમાં આવેલા શાળાના જર્જરિત ઓરડાઓ ક્યારે રિપેર થશે? છેલ્લા એક વર્ષ અગાઉ આ શાળાના ઓરડાઓ વાપરવા લાયક નથી અને નવા બનાવવાની માંગ કરાઈ રહી છે અને ત્યારે આ સરપંચ દ્વારા આ માંગ કરવામાં આવી હતી, પરંતુ હજુ સુધી આ અંગે કોઈ પણ ઠોસ પગલાં લેવાયા નથી. અને જણાવી દઈએ કે nakhatrana તાલુકાના દેશલપર ગામમાં આવેલા પ્રાથમિક ગ્રુપ શાળાના ઓરડા જર્જરિત હાલતમાં છે અને તેનું રિનોવેશન કરવા નાયબ કલેક્ટરને રજૂઆત કરવામાં આવી છે. ત્યારે દેશલપર ગામની પ્રાથમિક ગ્રુપ શાળાના ઓરડા જર્જરિત હાલતમાં છે અને જણાવી દઈએ કે તેમજ બે થી ત્રણ ઓરડાઓ બહુ જ જર્જરિત છે. ઓરડાઓની બાજુમાં જ સ્કૂલનો મુખ્ય પ્રવેશ ગેટ આવેલો છે અને જે જો કોઈ અકસ્માત કે કોઈ જાનહાનિ થાય તે પહેલા તેની બાજુમાં વૈકલ્પિક રૂપે અન્ય જગ્યાએ સ્કૂલ ચાલુ કરવામાં આવે તેવી માંગ કરાઈ છે. સ્કૂલનું નવું બિલ્ડિંગ બનાવવા માટે રજૂઆત કરાઈ છે. ઉલ્લેખનીય છે કે હાલમાં થોડા સમય પહેલા ભુજ તાલુકાના રતિયા ગામે સ્કૂલની ઘટના બની હતી અને તેને જોતા દેશલપર ગામની પ્રાથમિક ગ્રુપ શાળાના જર્જરિત ઓરડાઓ પર ધ્યાન આપવામાં આવે તેવી માંગણી કરાઈ રહી છે.
હું ચાવડા નારાયણ દેવજી, દેશલપર guntli ગામના સરપંચ. મારી પ્રાથમિક શાળાનું સંકુલ ભૂકંપ પછી બે હજાર બેની સાલમાં બનેલ છે, જે અતિ જર્જરિત હાલતમાં છે. ઘણા સમયથી આ પોપડા પડે છે. કોઈ પણ અઘટિત ઘટના ન બને અને વિદ્યાર્થીઓની જાનહાનિ ન થાય તે માટે જિલ્લા શિક્ષણ અધિકારી સાહેબને નમ્ર વિનંતી કે અમારી પ્રાથમિક શાળાનું સંકુલ જલ્દીમાં જલ્દી મંજૂર કરીને સત્વરે કામ ચાલુ કરવા વિનંતી. અમે બાર મહિના પહેલાં રજૂઆત કરેલ છે, પરંતુ હજુ સુધી અમારી ગામની પ્રાથમિક શાળાનું સંકુલ મંજૂર થયેલ નથી. તો જિલ્લા શિક્ષણ અધિકારી સાહેબને વિનંતી કે અમારા ગામની પ્રાથમિક શાળાનું સંકુલ જલ્દીમાં જલ્દી મંજૂર કરીને સત્વરે કામ ચાલુ કરવા નમ્ર વિનંતી.
બહાર આવી છે. ખાસ કરીને આપણા વિસ્તારમાં જે દેશલપર ગુંતલીની જે શાળા છે ત્યાં આગળ હાલત જર્જરિત છે, શું આપ કહેશો?
એ બિલકુલ સાચી વાત છે તમારી. અને આપણે તમે જુઓ ને, અમારા ઘરે લિસ્ટ છે કમ્પ્લેટ ત્રણેય તાલુકાના ગામો ગામના, એનામાં ઘણી બધી નિશાળો નવી તૈયાર થઈ ગઈ છે, અમુક કામ ચાલુ છે, અમુક મંજૂરીમાં છે અને અમુક ડેમરેજ છે. એ વહેલી તકે થાય એના માટે અમારા પૂરેપૂરા પ્રયત્ન છે અને સો ટકા સરકાર આ વખતે અમને ટૂંકા ટાઈમમાં જ, હમણાં કાલે જ હું આપણે મંત્રી શ્રી કુબેરભાઈ ડિંડોર સાહેબને મળ્યો અને વહેલી તકે મળશે. હાઈસ્કૂલના પણ મને જે પાંચ છ પાસ થઈ એ પણ મળવાની છે. એના સિવાય સરગુઆરા છે, એ ડેમરેજ છે, જખૌ છે, એ જે જે છે એ ડેમરેજ છે, એનું કમ્પ્લેટ મારા લિસ્ટ છે અને એની પણ રજૂઆત કરી છે અને વારાફરતી મંજૂરી મળતી જ જાય છે અને વહેલી તકે થઈ જાય એના માટે હું પૂરા પ્રયત્ન કરું છું.
બાબુ, ખાસ કરીને વાત કરવામાં તો આ આની જે દરખાસ્ત છે એ એકાદ વર્ષ પહેલાં કરવામાં આવી છે, પરંતુ કામગીરી નથી થઈ એવું સરપંચને ગામ લોકો પણ કહે છે અને હાલત છે એ બહુ ખરાબ છે, ગમે ત્યારે અકસ્માત થઈ શકે છે. આપ શું વિશેષ કહેશો?
જો આનામાં એ કહેતા હોય એ વાત સાચી છે કે નથી હોય, હકીકત હોય, એટલે એમને તો બીજું કાંઈ ખ્યાલ ન હોય, પણ અમે અમારી રીતે રજૂઆત કરી દીધી હોય અને વારાફરતી આપણો વિસ્તાર તમે જુઓ, ચારસો સાઠ ગામ છે. હવે ગામો ગામ સ્કૂલ તો જોઈએ, રોડ જોઈએ, લાઇટ જોઈએ, પાણી જોઈએ, તો બધાના કામ વારાફરતી થતા જ આવે છે અને જેના માટે ઝડપી થાય ને છતાં અતિ જો ડેમેજ હોય તો એના માટે આપણે ટેમ્પરરી કોઈ પ્રાઇવેટ મકાન ગોતી અને એનામાં પણ વ્યવસ્થા આપણે કરતા હોઈએ છીએ. એના સિવાય સરકારશ્રી દ્વારા અત્યારે શેડ ખૂબ આપ્યા છે, શેડમાં બેસાડીએ છીએ. એટલે જે જ્યાં જ્યાં જરૂર છે એ પ્રમાણે આપણે પૂરેપૂરું ધ્યાન આપીએ છીએ.
નામ દવે જગદીશ, ગામ દેશલપર ગુંતલી. હાલમાં જે જર્જરિત સ્કૂલો તેમજ જર્જરિત હાલતમાં અન્ય બનાવો બની રહ્યા છે, ત્યારે દેશલપર ગુંતલી પ્રાથમિક શાળા જે જર્જરિત હાલતમાં છે ને એના માટે મેં નાયબ કલેક્ટર કચેરી નખત્રાણા અરજી કરેલી છે ને એક જાગૃત નાગરિક, જાગૃત વાલી તરીકે મેં તંત્રનું ધ્યાન દોર્યું છે કે કોઈ આકસ્મિક ઘટના ન બને તે માટે સ્કૂલ નવી બને તેમજ નવા બિલ્ડિંગ માટે મારી સરકારશ્રીને વિનંતી છે. ને અમારી જે સ્કૂલ છે એ ભૂકંપ પછી બનેલી છે ને ખાસ જે સ્કૂલની બાજુમાં જ બે ઓરડા આવેલા છે તે જર્જરિત હાલતમાં છે. સ્વાભાવિક છે કે ગેટ સ્કૂલનો સ્કૂલનો બાજુમાં જ છે, જે જર્જરિત ઓરડા છે એની બાજુમાં, એટલે બાળકોની અવરજવર, શિક્ષકોની અવરજવર તેમજ વાલીઓની અવરજવર ત્યાંથી જ થતી હોય છે. તો જેમ બને એમ જલ્દી અમારી પ્રાથમિક શાળા દેશલપર ગુંતલી નવી બિલ્ડિંગ બને અને મંજૂર થાય એ માટે સરકારશ્રીને તેમજ તંત્રને મારી વિનંતી અને રજૂઆત છે.
આપના માધ્યમથી જણાવવાનું કે કચ્છ જિલ્લો એક વિશાળ અને ઐતિહાસિક જિલ્લો છે અને અત્યારે હાલ પંચાયત હસ્તકની એક હજાર છસો ને પાસઠ જેટલી પ્રાથમિક શાળાઓ છે અને એ રીતે અમારી સિવિલ શાખા, અમારા ડિસ્ટ્રિક્ટ પ્રોજેક્ટ એન્જિનિયર અને એમના હાથ નીચે તમામ તાલુકામાં એક ટેકનિકલ રિસોર્સ પર્સન એટલે કે ટીઆરપી કામ કરે છે. આ બધાના એક સંયુક્ત અભિયાનથી અત્યારે હાલ સમગ્ર કચ્છ જિલ્લાની અંદર જર્જરિત જે રૂમો છે અથવા તો બાંધકામ કયા, મતલબ કેટલું એમાં રિપેરિંગની જરૂરિયાત છે એ બધી બાબતનો સર્વે ચાલી રહ્યો છે કે જેનો રિપોર્ટ અમને પંદર દિવસમાં મળશે. હાલ પ્રથમ તબક્કે આશરે દોઢસોથી વધારે શાળાઓની મુલાકાત થઈ ગઈ છે અને પાંચસો આજુબાજુના જે વર્ગખંડો એ જર્જરિત પરિસ્થિતિમાં છે, જેના માટે અમારી જે સરકારી કાર્યપદ્ધતિ છે એ પ્રમાણે તાલુક શાળા દ્વારા તાલુકામાં અને તાલુકામાંથી જિલ્લામાં દરખાસ્ત આવેથી એ એની શિક્ષણ સમિતિના માધ્યમથી અમે એની માટે એની આખી મંજૂરીની કાર્યવાહી કરીએ છીએ. અને અત્યારે હાલ એ રીતે માન્ય એસપીડી સર સમગ્ર શિક્ષા ગાંધીનગર, માન્ય ડીડીઓ સર કચ્છ અને અમારી વડી કચેરીના માર્ગદર્શન નીચે આ સમગ્ર અભિયાન સરસ રીતે આગળ વધી રહ્યું છે અને અમને શ્રદ્ધા છે કે અમારી ટીમ દ્વારા ચોક્કસ રીતે અમે બાળકોની સુરક્ષા અને સલામતી માટે જે પણ કરવાનું થશે એ આખું અમે નક્કર એક આયોજન પણ તૈયાર કરી લઈશું. સાથે સાથે આપે જે deshalpar ગુંથલી જે શાળા nakhatrana તાલુકાની વાત કરી તો એમાં પણ અમારે પ્રાથમિક શાળાના આચાર્યશ્રી દ્વારા ફોલોઅપ લેવાયું છે. અત્યારે હાલ ત્યાં જે છ જેટલા વર્ગખંડો છે એમાંથી બે વર્ગખંડો સારી પરિસ્થિતિમાં છે, પરંતુ એને એ વર્ગખંડો જર્જરિત વર્ગખંડો તોડી પાડવા માટેની જે કાર્યવાહી છે એ એ અત્યારે હાલ આગળ વધી રહી છે, પણ બાળકોને કોઈ પણ પ્રકારની મુશ્કેલી ના થાય.